નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં ફરિયાદીને ગંભીર ઈજા પહોંચાડવાના મારામારીના ગુનામાં નાસતા ફરતા રીઢા આરોપીને પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 2 તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેર નાઓની સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન.કે. કામળિયા સાહેબ નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સી.એસ. ધોકડિયા સાહેબ નાઓની દેખરેખ હેઠળ મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુનાઓમાં નાસતા ફરતા આરોપી શોધી કાઢવા માટે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે.એચ. ચૌધરી સાહેબ નાઓ પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા માટે વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના લિંબાયત પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 332 ખ, 309(4), 309(6), 115(2), 351(3) અને 54 તથા ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 135 મુજબના ગુનાના કામે આરોપી રોહિત ઉર્ફે 4 લાખ દિલીપભાઈ સોનવણે, ઉંમર વર્ષ 24 વર્ષ, ધંધો બેકાર, રહેવાસી એ 103, રાધિકા હોમ્સ, જી9 મોલની સામે, કરાડવા રોડ, ડિંડોલી, સુરત, મૂળ ગામ દારાગીર, તાલુકો એરંડોલ, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્ર નાઓની ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એન્ટી 32/2026, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 35(1) જે મુજબ ડિટેઇન કરેલ હોય અને સદર આરોપીનો કબજો અત્રેના લિંબાયત પોલીસ સ્ટેશનનાઓએ મેળવી સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ શૈલેષસિંહ કાળાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલકુમાર અમરસિંહ નાઓને સદર આરોપીઓની યુક્તિ પ્રયુક્તિથી બારીકાઈથી પૂછપરછ કરતા સદર આરોપીએ દોઢેક મહિના પહેલા રાત્રિના સમયે તેના મિત્ર સાહિલ ઉર્ફે ખુશનૂર શેખ તથા બીજા બે મિત્રો સાથે લિંબાયત મીઠી ખાડી ઇસ્લામી ચોકી પાસે ગયેલ, જ્યાં એક ઘરનો દરવાજો ખખડાવતા તેમાંથી એક મહિલા બહાર આવેલ અને તેની સાથે બોલાચાલી થતાં ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયાર વડે તે મહિલાને હાથના ભાગે મારી દેતા તેની એક આંગળી અડધી કપાઈ ગયેલ અને ત્યાંથી તેની છોકરાઓને જાનથી મારી નાખવાની હકીકત જણાવેલ. સદર બાબતે લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદીએ ચારેય વિરુદ્ધમાં ફરિયાદ આપેલ, જેથી સદર આરોપીને લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ લૂંટ તથા મારામારી એમ બંને ગુનામાં અટક કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.